નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આવતીકાલે 19 તારીખના પાર્લામેન્ટની 21 રાજ્યોની 102 સીટ ઉપર મતદાન થશે. 102 સીટ માટે 1625 ઉમેદવારો નસીબ અજમાવી રહ્યા છે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાનો પ્રચાર ગઈકાલે થંભી ગયો હતો. પ્રથમ તબક્કાનું મતદાન આવતીકાલે થશે. પ્રથમ તબક્કાની ચૂંટણીમાં 21 રાજ્યોની કુલ 102 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં મતદારો ચૂંટણી લડી રહેલા 1625 ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને દરેક મતદાન મથકો પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. આવતીકાલે પ્રથમ તબક્કા હેઠળ તમિલનાડુની તમામ 39 બેઠકો, રાજસ્થાનની 12 બેઠકો, ઉત્તર પ્રદેશની 8, મધ્યપ્રદેશની 6, આસામની 5, મહારાષ્ટ્રની 5, ઉત્તરાખંડની 5, બિહારની 4, પશ્ચિમ બંગાળની 3, મણિપુરની 2, અરુણાચલ પ્રદેશની 2, મેઘાલયની 2, આંદામાન અને નિકોબારની 1, મિઝોરમની 1, નાગાલેન્ડની 1, પુડુચેરીની 1, સિક્કિમની 1, લક્ષદ્વીપની 1, ત્રિપુરાની 1, જમ્મુ કાશ્મીરની 1 અને છત્તીસગઢની 1 બેઠક પર મતદાન થવાનું છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.